એમાં સૌથી પહેલા વાત કરીએ તંતુવાદ્ય. તંતુવાદ્ય એટલે શું કે જે વાદ્યમાં દોરી, તંતુ અથવા તો તાર એના વડે ધૂન ઉત્પન્ન થાય, રણકાર ઉત્પન્ન થાય, મ્યુઝિક ઉત્પન્ન થાય, તો એવા જેટલા પણ વાદ્યો છે એને તંતુવાદ્ય કહેવામાં આવે. અહીંયા અમુક એક્ઝામ્પલ લખેલા છે, આમાંથી ઘણા બધા તમે જોયેલા હશે, ઘણા બધા નહીં જોયેલા હોય. એક્ઝામની અંદર એવા જ પૂછાશે જે તમે નહીં જોયેલા હોય, તો એનું નામ યાદ રાખજો. એ નામ ઉપરથી તમે જે એની જે આકૃતિ છે એ યાદ રાખવાનું તમે ટ્રાય કરજો. ઓકે, જેમાં એક દારો દો તારો, આ એક તારો દો તારો બીજું કંઈ જ નહીં, જેને આપણે દેશી ભાષામાં તંબુરો કહીએ છીએ. ઓકે, તો તંબુરો છે એ શેની અંદર આવશે? ઓબ્વિયસલી તંતુવાદ્યની અંદર આવશે, એની અંદર તાર હોય છે. એના પછી સારંગી, તો આ સારંગી છે એ પણ શું છે? તંતુવાદ્ય છે. એના પછી સુરંદો, તો સુરંદો એ પણ જો ઇમેજીસ પણ મૂકેલી છે જેનાથી તમને આઈડિયા આવે, તો એની અંદર પણ તમને તાર જોવા મળશે, સારંગીમાં પણ તમને તાર જોવા મળશે. તો આ પણ શેમાં આવશે? તંતુવાદ્યની અંદર આવશે. પછી રાવણ હથ્થો, આ રાવણ હથ્થો યાદ રાખજો, એ પણ શેમાં આવશે? તંતુવાદ્ય. એક્ઝામની અંદર તમને પૂછી લે કે રાવણ હથ્થો એ નીચેનામાંથી કયું વાદ્ય છે, તમને ચાર ઓપ્શન આપેલા હોય. જો તમે રાવણ હથ્થો જોયો જ ના હોય, જસ્ટ તમને પહેલી વખત સાંભળતા હોય કે સાહેબ રાવણ હથ્થો, આ તો ખબર જ નહીં શું છે, તો જો આ એટલા માટે જ આ લેક્ચર લઉં છું કે આ રાવણ હથ્થો શું છે, કેવો દેખાય છે, તમે જોઈ લો કે રાવણ હથ્થો કંઈક આવો દેખાય છે. કહેવાય છે કે રાવણ છે જ્યારે સીતા માતાને હરણ કરવામાં આવ્યો હતો, હરણ કરવા આવ્યો હતો એટલે કે ઉપાડવા આવ્યો હતો, ત્યારે એના હાથમાં જે ઇન્સ્ટ્રુમેન્ટ હતું એ આ હતું, આ રહ્યું હતું. આ જે ઋષિનું વેશ ધારણ કરીને આવ્યો હતો કે એના હાથમાં આ રાવણ હથ્થો હતો. તો આ રાવણ શબ્દ છે એ ત્યાંથી લેવામાં આવ્યો છે. તો આ રાવણ હતો એ પણ તંતુવાદ્ય છે. એના પછી સિતાર, સિતાર પણ શેમાં આવશે? તંતુવાદ્ય. વીણા, વીણા પણ શેમાં આવે? આ જો અમુક જ એક્ઝામ્પલ છે, બીજા તમને અમુક તમારા માઇન્ડની અંદર હોય તો તમે જોઈ લેજો. ઓકે, એ કયા પ્રકારનો હોય છે. મેન તો આ જ છે. જો આ તમને ખબર પડી જાય કે ભાઈ જે વાદ્યમાં દોરી, તંતુ કે તાર વડે ધૂન ઉત્પન્ન થાય તો એ તંતુવાદ્ય. હવે તમારા આમાં એક્ઝામ્પલ ના હોય, તમે કદાચ કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ જોયું હોય તો એની અંદર પણ આ રીતના જો ધૂન ઉત્પન્ન થતી હોય તો સમજી લેવાનું કે શેમાં આવે? તંતુવાદ્યની અંદર આવે. સિતાર છે, પછી જંતર છે. આ જંતર યાદ રાખજો, આ જંતર પણ શેમાં આવશે? તંતુવાદ્યની અંદર આવશે. બીજા પ્રકાર આવે છે એ આવે છે સુશીર વાદ્ય. સુશીર વાદ્ય એટલે શું કે એવા વાદ્યો જેમાં ફૂંક મારવાથી એ વાદ્યમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય, મ્યુઝિક ઉત્પન્ન થાય. જેમ કે મેં હમણાં જ એક્ઝામ્પલ આપ્યું કે મારા ઘરે આ વાંસળી છે, તો આ વાંસળી છે, આ વાંસળીમાં હું ફૂંક મારીશ, ફૂંક મારીશ તો અહીંયાથી ધ્વનિ ઉત્પન્ન થઈ. તો એવા જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે જેની અંદર ફૂંક મારવાથી મ્યુઝિક ઉત્પન્ન થાય છે તો એ બધા શેની અંદર આવશે? સુશીર વાદ્યની અંદર આવશે. શેમાં આવશે સાહેબ? સુશીર વાદ્યની અંદર આવશે. તો જે વાદ્યમાં ફૂંક મારીને વગાડવામાં આવે છે એ બધા વાદ્યો સુશીર વાદ્ય કહેવાય. જેમાં મેં ઘણા બધા અહીંયા તમને ઇન્સ્ટ્રુમેન્ટ બતાવેલા છે, જેમ કે પાવો.
પાવો આપણે કહીએ છીએ, તો જોડિયા પાવો આવે છે, સિમ્પલ પાવો પણ આવે છે. પછી વાંસળી, વાંસળીના જેવું જ વેણું આવે છે અને વેણુના જેવું જ મહુવર આવે છે. તો મેં અહીંયા એક જ માં લખી દીધું, કારણ કે તમે ઇમેજમાં જોશો ને તો વાંસળી, વેણું અને મહુવર ત્રણેય તમને એક જ જેવા દેખાશે. અમુક અમુક વખતે તો શું વાંસળીને જ અમુક જગ્યાએ વેણું કહેવામાં આવે છે, અમુક જગ્યાએ મહુવર કહેવામાં આવે છે. તો આ શબ્દો યાદ રાખજો, મહુવર એ પણ સુશીર વાદ્ય, વેણું એ પણ સુશીર વાદ્ય, વાંસળી એ પણ સુશીર વાદ્ય. એના પછી શરણાઈ, તમે લગ્નની અંદર સાંભળતા હશો શરણાઈ વગાડી, ઓકે, તો શરણાઈ બધાને ખબર જ છે સાહેબ, સુશીર વાદ્ય છે. એના પછી પુંગી, જેને મોરલી પણ કહેવામાં આવે છે. આ કૃષ્ણ ભગવાનવાળી મોરલી નથી, ઓકે, આ પુંગી, મોરલી અથવા તો બીન, જે આપણે ત્રીજું નામ કહ્યું હોય તો બીન, જે મદારી લઈને આવે છે. તો મદારીના હાથમાં જે હોય છે ને એને પુંગી કહેવાય, એને મોરલી કહેવામાં આવે છે. અમુક જગ્યાએ મોરલી કહેવામાં આવે છે, અમુક જગ્યાએ બીન કહેવામાં આવે છે. તો બીન, પુંગી, મોરલી સુશીર વાદ્ય છે. પછી શંખ બધાને ખબર જ છે. એના પછી પાવરી, પાવરી યાદ રાખજો, એ પણ સુશીર વાદ્ય છે. એના પછી ભૂંગળ, ભૂંગળ તમને ક્યાં જોવા મળશે? તો ભૂંગળ તમે જોશો કે જે ભવાઈવાળા આવે છે ને, તો ભવાઈવાળા છે ભૂંગળ લઈને આવે છે. જ્યારે ભવાઈની શરૂઆત થવાની હોય ને તો એના પહેલા ભૂંગળ વગાડવામાં આવે છે, જેનાથી બધાને જાણ થઈ જાય ભાઈ ભવાઈનો કાર્યક્રમ આજે રાતે રાખેલો છે. તો આ ભૂંગળ તો આ ટાઈપનું દેખાય છે, જે લાંબુ થાય, જેટલું કડવું હોય એટલું, મતલબ કે એની પાઇપ છે પાછળથી હલાડવામાં આવે અને લાંબુ થાય છે, તેવું સરસ મજાનું ઇન્સ્ટ્રુમેન્ટ ભૂંગળ છે. પછી રણસિંગુ, રણસિંગો છે એ રણમાં યુઝ થતો હતો. જ્યારે યુદ્ધ થવાનું હોય તો એની શરૂઆતમાં શંખનો પણ ઉપયોગ થાય, રણસિંગાનો પણ ઉપયોગ થતો હતો. તો રણસિંગુ કંઈક આવું દેખાય છે, એ પણ સુશીર વાદ્ય છે. પછી એના જેવું જેવું આવે છે સિંગી. શું આવે છે? સિંગી. તો આ સિંગી પણ શું છે? સુશીર વાદ્ય છે. તો આ બધા પ્રકારની આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે જે સુશીર વાદ્ય છે, જે ફૂંક મારીને હવાના માધ્યમથી એને વગાડવામાં આવે છે. તો આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ યાદ રાખજો, એના નામ છે યાદ રાખજો, કારણ કે પૂછાય રણસિંગુ છે કયા પ્રકારનું વાદ્ય છે, એવું જ ક્વેશ્ચન પૂછાય છે તમારી એક્ઝામમાં, તો તમને ખબર હોવી જોઈએ સુશીર વાદ્ય છે. હવે જો પ્રકાર આવે છે એ આવે છે અવનાદ વાદ્ય. હવે અવનાદ વાદ્ય એટલે શું? કે એવું વાદ્ય જેને ચામડાથી મઢવામાં આવે છે અને એના ઉપર ધ્વનિ કાઢવા, એમાંથી ધ્વનિ કાઢવા માટે હાથથી અથવા તો ડંકાથી એના ઉપર પ્રહાર કરવામાં આવે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. તો એવા ટોટલી વાદ્યો શેની અંદર આવશે? અવનાદ વાદ્યની અંદર આવશે. ઓકે, તો જે વાદ્યમાં ચામડા વડે જે વાદ્યને ચામડા વડે મઢવામાં આવે છે તેને અવનદ વાદ્ય કહેવામાં આવે છે. અવનદ સાધનમાંથી ધ્વનિનો અવાજ કાઢવા માટે એના ઉપર હાથ વડે આઘાત લગાવવામાં આવે છે, જેમાં સામાન્ય રીતે ચામડાથી ઢંકાયેલો એક અથવા તો બે પડ હોય છે.
હવે અવનત વાદ્યની અંદર કયા કયા વાદ્ય આવશે? ઢોલ બધાએ જોયું છે, બંને બાજુ ચામડાનું પડ હોય, એમાં ડોલી છે એ હાથ વડે અથવા તો ડંકા વડે આ ચામડાનું જે પડ છે એના ઉપર પ્રહાર કરે છે અને તમને ધ્વનિ સંભળાય છે. તો આ શેમાં આવશે? અવનાદ વાદ્યની અંદર આવશે. એના પછી ડફ, ડફલી વાલે ડફલી બજા, તો આ ડફ, ઓકે, તેમાં પણ શું હોય છે? આ ચામડાનું એક પડ હોય છે જેના ઉપર હાથથી પ્રહાર કરીને અવાજ ઉત્પન્ન કરવામાં આવે છે. પછી નિશાન ડંકા, જે જોડિયા ડંકા હોય છે, જેને ઊંટ કે ઘોડા ઉપર આ રીતના લગાવીને જ્યારે રાજા મહારાજાઓ કોઈક સંદેશો છે જે પ્રજા સુધી પહોંચાડવાનો હોય તો એ સમયે ઢોલ ઉપર, સોરી, ઘોડા ઉપર અથવા તો ઊંટ ઉપર આ રીતના નિશાને ડંકા છે લગાવીને વગાડીને પછી સંદેશો આપતા હતા. તો આ નિશાને ડંકા છે. પછી નગાડું છે, નગાડે સંગ ઢોલ બાજે, તો આ નગાડું છે બધાએ જોયું જ હશે, મંદિરોની અંદર પણ આ નગારાનો ઉપયોગ થાય છે. પછી તબલા, તબલા એ પણ તમને ખબર જ છે, આખું જોડી છે, આખું તબલા છે. હા, તબલા છે, એક મોટું હોય એક નાનું હોય, તબલા હાથથી જ વગાડવામાં આવે. પછી મૃદંગ, મૃદંગ છે એ ઢોલથી થોડું અલગ હોય છે. આ ઢોલ છે, આ છે મૃદંગ છે. ક્લિયર? એના પછી ખંજરી, ખંજરી પણ તમને ખબર જ છે, ભજન કીર્તનની અંદર ખંજરી થાય છે, જેમાં એક ભાગ ખુલ્લો હોય છે અને એક ભાગ ઉપર પડ હોય છે. અત્યારે તમે જુઓ કે પહેલા ચામડાના પડ આવતા હતા, હવે એક પાતળી મીણિયા ટાઈપના પડ હોય છે, તો આ ખંજરી છે. પછી નગારું છે, આ બધું તમને ખબર જ છે. બીજા ઘણા બધા છે જે તમારા આજુબાજુ તમને જોવા મળતા હશે, જેમાં હાથનો પ્રહાર કરીને, ડંકાનો પ્રહાર કરીને અવાજ ઉત્પન્ન થાય છે, ચામડું મઢેલું હોય છે, તો એ બધા વાદ્ય શેમાં આવશે? અવનાદ વાદ્યની અંદર આવશે. ઘનવાદ્ય, ઘનવાદ્ય એને અથડાવાથી રણકાર ઉત્પન્ન થાય, એ અથડાય અને રણકાર ઉત્પન્ન થાય તો એ બધા શેની અંદર આવશે? ઘનવાદ્યની અંદર આવશે. એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કરતાલ. કરતાલ તમને ખબર જ છે. કરતાલનો અત્યારે મોડર્નાઇઝેશન તમે જુઓ કે પેલા જે આવે છે બેન્ડ બાજાવાળા, તો બેન્ડ બાજામાં એક ભાઈ હોય જેના હાથમાં બે ખંજરીઓ હોય, આમ આમ કરે, ઓકે, આમ આમ કરતો હોય છે. એ શું છે? એ શું છે? ઘનવાદ્ય છે. તો એ એના હાથમાં શું હોય છે? ઘૂઘરા હોય છે કે એ હોય છે, અંદર ઘૂઘરા હોય છે, અને ઘૂઘરાને આમ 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 કરે એટલે કે અંદર ઘૂઘરા છે એકબીજા સાથે અથડાય અને આ રીતના રણકાર ઉત્પન્ન કરે, તો એ શેની અંદર આવશે? ઘનવાદ્યમાં આવશે. પછી કરતાલ છે, કરતાલ છે એને પણ તમને ખબર છે કે હાથમાં આ રીતના પહેરીને, ઓકે, વગાડવામાં આવે. નરસિંહ મહેતાના હાથમાં શું હોય છે? કરતાલ. તો કરતાલના પણ અમુક પ્રકાર હોય છે, આ બધી કરતાલ જ છે અલગ અલગ પ્રકારની. તો કરતાલ પણ શેમાં આવશે? ઘનવાદ્યમાં આવશે. સાહેબ મંજીરા, તો મંજીરા તો હમણાં મેં કીધું એમ મારા જોડે છે જ મંજીરા, ઓકે. તો અમારા ઘરે ભજન કીર્તન થાય તો મંજીરાનો ઉપયોગ થાય, ઓકે. તો આ મંજીરા છે, તો મંજીરા પણ શેની અંદર આવશે? તો ઘનવાદ્યમાં આવશે. એના પછી કાંસી જોડા, કાંસી જોડા અને મંજીરા બંને હરખા જેવા જ હોય છે. કાંસી જોડા બી અલગ હોય છે, આમાં દોરી એકબીજા સાથે કનેક્ટેડ હોય છે, પેલું અલગ હોય છે અને થોડા પ્રમાણમાં સાઇઝમાં મોટા હોય છે. તો કાંસી જોડાનો ઉપયોગ પણ ભજનની અંદર જ થાય છે. તો આ કાંસી જોડા છે, તો એ પણ શેમાં આવશે? ઘનવાદ્યમાં આવશે. એના પછી ઝાલર, ઝાલર જોઈ જશે સાહેબ, નહીં જોઈ હોય કદાચ જોઈ હોય, તમારા સ્કૂલની અંદર ઝાલર હતી કે નહીં? ઓકે, જો તમે મોડર્નાઇઝેશન સ્કૂલમાં ગયા હશો તો ત્યાં ઘંટ હશે.
ઝાલર પ્રાચીન સ્કૂલોની અંદર, અમુક ગામડાઓની અંદર હજુ પણ ઝાલર છે. તો ઝાલર છે એ આ રીતના લઈને ડંકાથી વગાડવામાં આવે, રિસેસ પડે અથવા તો કોઈ લેક્ચર પૂરો થાય તો એમાં ઝાલર વગાડવામાં આવે. દાંડિયા, ઓકે, નવરાત્રીની અંદર દાંડિયા છે, તો દાંડિયા પણ વાદ્ય જ છે, જેને એકબીજા સાથે અથડાવવામાં આવે અને થોડો અવાજ ઉત્પન્ન થાય તો એ પણ દાંડિયા. તો એ પણ શેમાં આવશે? ઘનવાદ્યની અંદર આવશે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.